ચાંદીપુરા વાયરસ વેક્ટર બોર્ન રોગ છે, જે માટીની માખી કરડવાથી થાય છે. ચોમાસું વરસાદ અને ઠંડકની સાથે સાથે સંખ્યાબંધ બીમારીઓના ફેલાવાની પણ ઋતુ છે અને ભેજવાળા વાતાવરણમાં માખી, મચ્છર, માકડ જેવા કીટકોનો ઉપદ્રવ પણ વધે છે. આ જંતુઓના કરડવાથી ફેલાતા રોગોને વેક્ટરબોર્ન ડિસીઝ કહેવામાં આવે છે. કેવી રીતે ફેલાય છે આ વાયરસ? આ વાયરસ ફ્લેબોટોમાઇન નામની માખીને કારણે ફેલાય છે. માત્ર માખીથી જ નહીં, પરંતુ એડિસ મચ્છરને કારણે પણ આ વાયરસ ફેલાય છે. આ એડિસ મચ્છર એ જ મચ્છર છે કે જેને કારણે ડેન્ગ્યુ થાય છે. જે જગ્યા પર ગંદકી હોય, પાણી ભરાયું હોય, લોકો શૌચ કરવા માટે બહાર ખુલ્લામાં જતા હોય, ત્યારે આ ગંદકીમાં આ મચ્છર અને માખી ફેલાય છે, જે કરડે તો ચાંદીપુરા વાયરસની અસર થાય છે. ચાંદીપુરા વાયરસના લક્ષણો વિશે વાત કરીએ તો ચાંદીપુરા વાયરસથી પીડિત વ્યક્તિમાં તાવ, માથાનો દુખાવો, આંખો લાલ થવી, અશક્તિ જેવું લાગવું, શ્વાસ લેવામાં તકલીફ પડવી જેવા લક્ષણો જોવા મળે છે. આ સાથે ઝાડા ઉલટી અને પેટમાં દુખાવાની સમસ્યા પણ થઈ શકે છે. આ રોગના મહત્તમ લક્ષણો અન્ય વાયરસ જેવા જ હોય છે, જેથી પ્રાથમિક તબક્કે રોગની ઓળખ કરવામાં મુશ્કેલી પડે છે. જો કે ચાંદીપુરા વાયરસ મોટાભાગે 10 વર્ષની નીચેના બાળકોમાં જોવા મળે છે. આ વાયરસ ખૂબ જ જીવલેણ છે, તેથી તેનો ભોગ બનેલાને જલ્દીથી ટ્રીટમેન્ટ મળવી જરૂરી છે. આ વાયરસથી બચવા માટે ઘરની દિવાલોમાં અંદરના તેમજ બહારના ભાગમાં રહેલા છિદ્રો તેમજ તિરાડોને પુરાવી દેવી જોઈએ. ઘરની અંદરના ભાગમાં શક્ય હોય ત્યાં સુધી હવા ઉજાસ એટલે કે સૂર્યપ્રકાશ આવે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. 14 વર્ષ સુધીના બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં ઊંઘાડવાનો આગ્રહ રાખવો જોઈએ. બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં કે ધૂળમાં રમવા દેવા નહીં. ઘરની આસપાસ સફાઈ રાખવી જોઈએ. પાણીને ભરાવા ન દેવું જોઈએ. મચ્છરો અને વરસાદી કીડાથી અને માખીઓથી બચીને રહેવું જોઈએ. આખી બાંયના કપડાં પહેરવા જોઈએ. આ રોગની સારવારની વાત કરીએ તો આરામ કરવો, પૌષ્ટિક આહાર અને વધુ પ્રમાણમાં પાણી પીવું વગેરે તકેદારી રાખવી જોઈએ. આવા કોઈ લક્ષણો ધરાવતો કેસ જો તમારા ધ્યાનમાં આવે તો તાત્કાલિક સારવારના પગલાં લેવા જોઈએ અને ડૉક્ટરની સલાહ લેવી જરૂરી બની જાય છે. સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને સરકારી હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે નિદાન, તમામ સારવાર અને દવાઓ આપવામાં આવે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયોને લાઇક અને શેર તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નવા વિડીયો સાથે જલ્દી જ મળીશું, ત્યાં સુધી આવજો.